રાજકોટમાં વિરોધ વચ્ચે ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયા. ડિમોલિશન અટકાવતા પૂર્વ એમએલએની અટકાયત બાદ મકાનો પર જેસીબી ફરી વળ્યું. કાયદેસર હોવા છતાં કાર્યવાહી કર્યાનો સ્થાનિકોનો આક્ષેપ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ. રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર એકાદ મહિના અગાઉ જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં સુવર્ણભૂમિ સહિતની સોસાયટીના સ્થાનિક લોકોએ દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી હતી. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ ચેરમેનને રજૂઆત કરવામાં આવતા તેમણે તરત જ સ્થળ પર મુલાકાત લઈ અને અહીં બુટલેગરોના ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટે ખાતરી આપી હતી. જે અંતર્ગત આજે આરએમસી દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા માટે બુલડોઝર મોકલવામાં આવ્યા હતા. જોકે સ્થાનિકોએ વિરોધ કરી અને ઉચ્ચ અધિકારીઓ સાથે વાત ચાલુ હોવાનું જણાવી ડિમોલિશન કામગીરી અટકાવી હતી. જોકે કામગીરી અટકાવતા પૂર્વ એમએલએ સિદ્ધાર્થ પરમાર સહિતનાની અટકાયત કરાઈ હતી, જે બાદ રાજકોટ મનપા દ્વારા ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ વિસ્તારમાં રહેતા રાજીબેન ભરવાડ નામની મહિલાએ જણાવ્યું હતું
આપણી માંગણી એવી છે મારી કે અમને કાં છે ને કોટર અપાવો, કાં અમને છે ને આનું વળતર અપાવો. મારે નાના નાના 3 બેબી છે અને બધાયને નાના છોકરા છે. અમારી કેપેસિટી નથી. મારા મકાનની હાલત જોઈ લ્યો, મારે બાયણું નાખવાની મારી કેપેસિટી નથી. તો અમને ગરીબ માણસને કાંઈ પણ અમને છે ને કંઈક અમને વળતર અપાવો. આવું મેં ઈ એમ કે આરએમસી વાળા કે કાંઈ મળશે જ નહીં, તો એમ કેમ હાલે? તો ભીમનગર એક પાડવાનું તો એને કેમ કોટર ને અમને કેમ કોટર નહીં? આ મારું મકાન છે, જોઈ લ્યો તમે, ખોટું બોલતા હોય તો. અને જ્યારે હોય એમ ત્યારે આરએમસી નોટિસ આપીને એમ કે તમે ખાલી કરો, ખાલી કરો. અમે કીધું કે લીગલી તમારો રોડ નીકળે તમે લઈ લ્યો, અમને કઈ પ્રોબ્લેમ નથી. તો એને કીધું ના ના, અમારા સરે કીધું બધું પાડવાનું જ છે. તો અમને છે ને કોઈને પૈસા કરવાની અમારી કેપેસિટી નથી. આ લોકો મોટા મોટા લોકો શું કરે છે, આખો ટીપી ને બધું ચેન્જ કરી નાખે છે અને 25-25 વર્ષે ટીપી ચેન્જ થાય તો નો હાલે ને, આવું કરે છે બોલો. એટલે અમારી એટલી જ માંગણી છે કે અમને અમારું જોઈ કાંઈક અપાવડાવો, કાં અમને કોટર અપાવો અને કાં પછી છે ને અમને વળતર અપાવો. લીગલી અમારી હવે પુરાવા છે, એ પુરાવા માન્યગત આરએમસી કરતી નથી. એને અમે 3 વખત અમે જવાબ માંગ્યો, જવાબમાં અમને લખીને દીધું કે તમારા પુરાવા કોઈ માન્યગત થતા નથી. અમે નકશો આપ્યો અને લખાણ આપ્યું, 2007નું લખાણ છે, 3 વર્ષ 2003માં દસ્તાવેજ થયેલો એની કોપી આપી. પછી લાઇટ બિલ વેરા બિલનું કહી તો લાઇટ બિલ કે નો હાલે, વેરા બિલ તમે ભર્યું નથી. તો પણ અમારું 25 વર્ષ 30 વર્ષ પહેલા કઈ થોડી નકશા ચેન્જ કરી હાલે એમ આ માંગ છે.
કે અમારા મકાનો સર્વે નંબર 197માં છે અને અમને 196ની નોટિસ આપવામાં આવી હતી. 3 વખત નોટિસ અપાઈ છે અને ગઈકાલે જણાવ્યું હતું કે તમે મકાન ખાલી કરી નાખો, અમે આવતીકાલે તમારા મકાનો પાડી નાખીશું. અમે તમને કહ્યું કે જ્યાંથી તમારો રોડ નીકળતો હોય તેટલું પાડી નાખો. અમે જે પુરાવા રજૂ કર્યા તે બધા ફેંકી દેવામાં આવ્યા છે. 25 વર્ષ પહેલાના અમારા લખાણ, નકશા અને પુરાવા અમાન્ય ગણવામાં આવ્યા છે.
તંત્ર દ્વારા ટીપી બદલાવી દેવામાં આવી છે. મારે 3 દીકરી છે અને મુશ્કેલીથી પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ, ત્યારે અમારી માંગ છે કે કાં તો અમને રોકડ વળતર આપો અને કાં તો મનપાની જગ્યા હોય તો અમને ક્વાર્ટર આપો. અમને એવું કહે છે કે કાંઈ જ નહીં મળી શકે. રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં ડિમોલિશન મામલે સિટી ઇજનેર કુંતેશ મહેતાએ જણાવ્યું હતું કે ટીપી સ્કીમમાં અહીંથી રોડ નીકળે છે અને તેના ઉપર આ ગેરકાયદેસર બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે. 200 ચોરસ મીટર જેટલી અંદાજિત જગ્યામાં 8 જેટલા મકાનો ડિમોલિશનમાં આવે છે. આ જગ્યા મનપાની માલિકીની હોવાથી કોઈ બિલ્ડરને ખટાવવા માટેનો પ્રયાસ હોવાના આરોપો ખોટા છે.
અત્યારે ડિમોલિશન કરવાના છે, ફાઇનલ છે.
એમાં એ લોકોએ દસ્તાવેજ કંઈક બતાવ્યો છે આખું.
ના, એ ખોટી જગ્યા, ખોટી વાત છે. અમે 2023થી નોટિસો આપી છે. ટોટલ ત્રણ વાર નોટિસ આપી છે. 10થી 12 વાર એમને રૂબરૂ કીધું છે જવા માટે. આ રોડ ઉપરનું દબાણ છે, એ ક્લિયર છે.
સાહેબ, આ રોડ ઉપરનું દબાણ છે, ટીપી પહેલાનો દસ્તાવેજ છે, તો ટીપી બનાવવામાં કે કોર્પોરેશને ભૂલ રાખી દીધી છે?
ના, દસ્તાવેજ છે જ નહીં, દસ્તાવેજ નથી, આ દબાણ છે. જે દસ્તાવેજ બતાવે છે એ બીજી જગ્યાનો છે, આ જગ્યાનો નથી, એ ક્લિયર છે.
કઈ જગ્યાનો દસ્તાવેજ?
એ બીજા સર્વે નંબરનો છે અને અહીંયા જે સર્વે નંબરનો છે એમાં દબાણ છે.
સાહેબ, હવે આ ડિમોલેશન.
કુલ કેટલા ચોરસ મીટર આ બાંધકામ ખુલ્લું કરવામાં આવશે? કેટલા મકાનો ડિમોલેશનની અંદર આવી રહ્યા છે?
ટોટલ 8થી 10 મકાનો છે અને ચોરસ મીટરમાં 200 ચોરસ મીટર જેટલું દબાણ છે.
આ સાહેબ, ટીપી રોડ આવે છે?
હા, ઇન્ટરનલ રોડ છે, મેન રોડનું દબાણ છે અને પાછળની સાઈડે છે એ સીડબ્લ્યુએસનો રિઝર્વેશન પ્લોટ છે.
સાહેબ, એવા આક્ષેપો છે કે બિલ્ડરોને ખટાવવા માટે થઈને આ કામગીરી તમે કરી રહ્યા છો.
કોર્પોરેશનની જગ્યા છે અને ટીપી રોડ છે. હવે ખટાવા ન ખટાવાની ગેરવ્યાજબી વાત.
ઓકે.
તો ન્યૂઝ રિલેટેડ આવા જ વીડિયો જોવા માટે આપ our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.